સેતી ઉપર
એમને આપણે અત્યારે કઈ બાજુ જઈએ છીએ?
એ ના કહેવાય,
જુનાગઢ.
જુનાગઢ તો સી આપણે
એ ના કહેવાય કે લોકેશન નહીં કહેવાનું કે નહીં
લોકેશન તો કે આપણે કઈ બાજુ જઈએ છીએ અત્યારે? જો આમ ક્યાં આમ ક્યાંક જાય છે, જો જંગલ છે આવું કંઈક અમે હાલ્યા જાય છે.
આ જંગલમાં લઈ જઈએ, જો જંગલમાં મંગલ
હવે અમે ધીમે ધીમે પહોંચીએ, ક્યાં પછી ખબર નથી આપણે હવે, પણ ધીમે ધીમે હાલ્યા જાય છે. કેમ કે રિક્ષા એ બહુ આવે છે, અવાજ બહુ આવે છે રિક્ષાનો, બીક લાગે કે હમણાં ભટકાડી દે તો.
બેગ બહુ લાગે, બેગ
તો ધીમે ધીમે આવે અત્યારે હાયલા જાય છે. આમ જંગલ પર, જંગલ નથી પણ આપણે ગિરનારના ગેટ લગી આટો મારી આવી, પછી જોઈ કે મજા આવશે આપણે ચડવાની તો મળશે અત્યારે ચડવા.
ચરવા.
એટલે રાત થાય તો અહીંયા,
દીપેનભાઈ નામ શ્વાસ ના ચરે ને યાર,
કેમ કે સ્વસ્થ તો આપણને ચડે છે, એટલે ધીમે ધીમે આપણે ચડી.
મને ચરે છે.
જો સરસ મજાનો અમે જંગલમાં આવી ગયા, નજારો અમને અત્યારે દેખાય છે ગિરનારનો. તો તમને બતાવી ઝૂમ થોડુંક કરીને, જો ઝૂમ કરીને તમને બતાવ્યું છે. તો અત્યારે ભવનાથનો ભવનાથ ભવનાથની આરતી ઉતરી છે ને આપણે ભવનાથની આરતીનો લાવો લઈ લે અત્યારે. હર હર મહાદેવ, હર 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 મહાદેવ. મોટો ખોરે સીબરા. તો અત્યારે અમે આવી ગયા છીએ ભવનાથની આરતી બારતી લઈ ગઈ છે ને અત્યારે અમે બહાર આવી ગયા છે ને હવે આપણે સીધી હોટલ રાખવાની છે, સામે દેખાય. ચાલો હોટલ રાખી લે. આપણે જમવા જવાની તૈયારી કરી છે અને અત્યારે રખડી છે.
જવાની ત્યારે ને ગોતી છે.
દીપેન, દીપેન, અમિત, ગાંઠિયા કેટલા છે તમારે બેને?
મને પચાસ ગ્રામ
પચાસ ગ્રામ. દીપેન તારે એને સો ગ્રામ છે. મારે
તારે તો અનલિમિટેડ, તારું
મારે તો લગભગ તો બહુ નહીં હાલે, પણ હું જરાક અમે ચપટેક જ ખાઈશ. બસો ત્રણસો મગી દો ને, પાંચસો તો પૂરા થઈ જાય. હાલો ને, હાલો ફિંગર, હાલો જો આપણે ગાંઠિયા
હાલો પાંચસો નો રાઉન્ડ ફિગર.
પેલા બસો તો ખાવ, પછી પાંચસો જોવા.
બને પાંચસો બસો ખાવા. હાલો બસો, હાલો ભાઈ ગાંઠિયા બને આપણે જોઈએ. જો મીંડા ખાવા આપણે તૈયાર ગાંઠિયા. ચીસ તરાઈ ગઈ છે, ગયા છે ઠૂસવા બેસી ગયા છે બે, ઠૂસા જ રાખશે. કોણ જાણે હું ખાઈને આવ્યો છે ને કરી દીધું નથી ખાવા હાવ કોઈ
એ એ એ માણાના પેટનો થા.
માણસના પેટનો. અત્યારે આપણે આવી ગયા છે ગાંઠિયા, સંભારો ને ચોળા બધું આવી ગયું છે અને આપણે ગાંઠિયા ચાલુ કરી દીધું દીપકભાઈએ.
એક મિનિટ ચાખી લઉં.
તો દીપેન જો ભૂખ બહુ લાગી ગઈ અને કોકો ખાવા માંડે, આ સંભારો બોલારે છે. હાલો હવે મસ્ત છે ને, મંડી ને હાલો આપણે ગાંઠિયા ખાઈ લઈએ હવે.
બહુ વખાણ
ખાલી એટલે પૂનદાન કરાય, એ ભેગું એ બીજા પહેરશે, તમે નહીં પહેરો.
હા,
એ વાત બરોબર.
કેટલા
તો કે જ છે ને અત્યારે કે ભાઈ દુનિયામાં આવ્યા છીએ તો આવ્યા એમને આવ્યા.
દુનિયામાં આવ્યા છે, જે તમારે જિંદગી જીવવું હોય તો ગરીબ માણસોને પૂનદાન કરાય તો જિંદગી જીવાય. ખોટું પાપ લઈએ ને તો કા હાથ ભાંગે ને કા પગ ભાંગે, કા આખું જાય, કા
બરોબર,
હમ.
કેડ ભાંગી જાય,
ગમે કંઈક થઈ જાય.
કાંક થાય. અમે તો ખૂટીએ માથું મારે બે શેર લાકડી હાલો જો ભાળો એમ.
તમે દાદા ચડી ઉપરથી.
ના ના, હું તો અહીં આમાં ને આમાં આટા મારો, માગવા હાટું આટો મારો ભાઈ.
દાદા, તમારી કેટલી ઉંમર થઈ?
કેવું
એવું છે, હા.
ઉંમર કેટલી થઈ?
હા, ખોટું કહો.
ઉંમર કેટલી થઈ અંદાજે?
ઉંમર તો ઘણી છે, અંદાજ નો એકસો પાંચ વર્ષ ગયા. હું કાશી બાબુ હારે રહેતા ભેગા. હવે વાંદરાના બિસ્કીટ ખવડાવો. મોબાઈલમાં વારે વારે આવો, આજે નથી આવો છો, નથી આવતો હું.
તો અત્યારે આપણે રાખી લીધો રૂમ અને અત્યારે વાગ્યા છે નવ. તો અત્યારે રૂમ રાખી દીધો મસ્ત. આમ તો તમે બધા આખો રૂમ બતાવો. જો અમિત ને આ બે મોબાઈલ માંડે જો, અને અમિત તૈયાર થઈ ગયો. આપણે બેડ બેડ ને બધું એમાં આવી ગયું છે રૂમમાં. અને સીધો આપણે બહાર નીકળે એટલે અહીંથી ભવનાથના દર્શન થાય સવાર સવારમાં. આ નજારો ભવનાથનો સીધો જ. જો આ બધા આપણે નજારો મસ્ત દેખાય. અને આ બધે ગ્રાઉન્ડ છે. અત્યારે રાત પડી ગઈ છે અને હવે આપણે વન ટુ થ્રી ફોર. આને શું કહેવાય મને નથી ખબર પડતી.
મને નથી ખબર આને શું કહેવાય.
આ શું કહેવાય કહો તો ખરા?
એ ભાઈ, એ ભાઈ, શું લઈ એલા તું?
કોફી,
કોફી,
આને કોફી કહેવાય.
Cold coffee.
કોણ કોફી?
ખાલી કોફી, કોઈ બીજું ઊંધું ના સમજતા.
ખાલી ખાલી કોફી
હા ભાઈ,
જો આવી રીતે તૂટે છે.
એ તું તો એ વાત સાચી, પણ આમાં કહી દેવા દે તો કોક ઊંધું સમજ છે.
યસ. તો અત્યારે વાગી ગયા છે સાંજના દસ અને હવે અમે તૈયારી કરશી હોવાની. તો તમને બતાવી દઈએ અમારી પથારી. ખાલી બેડ તો એક જ છે. જો આ બેડ એક જ છે આખું. આ લાલ લાલ ઓછી કરો એ ડવવાળાનું.
એટલે તૂટેલું દીધું.
અને અમે આ ખોડ આમ રાખ તો નીચે પગ. આ અમે ખોડચી ત્રણ છે, પણ આમાં જો અમે એનું પથારી કરી છે.
એ ના બતાવાય.
આમ કેમ કે થઈ જાય કે આમ કે આમાં મજા ન હોય હોવાની. આમાં બે જણા સુઈ શકીએ અને અમે બે એરિયા ખાલી ઓલમસ્ત. જો અમે બે જો અમે બે ઓલમસ્ત અને આવેજમાં આવે ને તો દબાઈ જાય, આખો પરબાર દબાઈ જાય. એટલે આને
હું એટલે જ જો કડે હોઉં.
કડે હું છે અને અમે ઓલમસ્ત જો એટલે અમે ખુરચીની પથારી કરી નાખી છે. અને હવે બધા સુઈ જાય. હવે સીધા મળશી સવારે, સીધા
સીધા સાડા હાથે.
સવારે ઉઠીને હવે પાછું બ્લોગ ચાલુ કરશી. તો ચાલો આવજો, બાય બાય.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.